કોઈ પણ કાર્યક્રમ હોય હંમેશા ટ્રેડિશનલ જ પહેરીને જાઉં. હું એમ કહું કે આહિરની દીકરીની પગની પાની જોવી હોય તે કોકને સાત જન્મ લેવા પડે, તો આ રાણીના સાત રાણી આ પહેરીને જઈએ તો આની કંઈક અલગ જ ઓળખાણ પડે છે, એક અલગ જ વટ પડે છે. એટલે હંમેશા બહેનોમાં અને નાઘેરમાં, અમરેલી જિલ્લામાં તો ખૂબ સંસ્કૃતિને જાળવી રાખી છે, એટલે જ મને નાઘેર ગમે છે, કારણ કે નાઘેર છે ને એ આપણા આહિર સમાજનો તાજ છે, એવો તમારો ડેર છે. મહારાષ્ટ્રનો એક નાનકડો સંદેશ કે મેં કર્યું કે હું કર્યું, જસ જેટલો વેચશો ને એટલી મજા આવશે. મને બહુ બધા લોકોની, મારા પપ્પા મારી સાથે આવી નહોતા શક્યા કારણ કે હું 10 દિવસ અગાઉ દ્વારકા વહી ગઈ હતી. ઘરની થોડીક જવાબદારીના હિસાબે એ ઘરે રહ્યા હતા. તો અસંખ્ય લોકોના એને ફોન આવ્યા, જે લોકોને હું નજીક હોઉં એના ફોન આવ્યા કે અમે લાસ્ટમાં જાહલબેનને મહારાષ્ટ્રની અંદર ક્યાંય જોયા જ નહીં. હું એને એમ કહું કે મારે તમારા કેમેરાની કંઈ નથી પડી, હું તો મારા કૃષ્ણને ગોતું. 100 વીઘાના એ રાઉન્ડની અંદર 100 વીઘાના ગ્રાઉન્ડમાં 37,000 જેવા સ્ટીકર માર્યા હતા. ત્યાં કેમેરા કે જે માણસ હતા એ બધા સાક્ષી છે. મેં એકલીએ 7 રાઉન્ડ એની અંદર માર્યા. મને ખબર હતી કે કોઈ પ્રોપર્ટી વચ્ચે આવશે તો કોઈને રમવામાં ડિસ્ટર્બ થશે અથવા તો કોઈ અવ્યવસ્થા. મારે કોઈને નથી કહેવું, કોઈને દોષિત નથી કરવા, પણ હું કરી શકું એટલું તો હું કરું. એ બધી વ્યવસ્થામાં મેં મારાથી બનતા પ્રયત્ન કર્યા. જ્યારે સ્ટેજ ઉપર બહેનોને બોલાવ્યા ત્યારે પણ મને નીચેથી જોવું હતું અને લાસ્ટમાં મને જબરદસ્તીથી જવું પડ્યું. અને ધર્મેન્દ્રભાઈ, જ્યારે મેં સ્ટેજ ઉપરથી બહેનોને જોયા ને ત્યારે હૃદય ઘડીક વાર બંધ થઈ ગયું. મને એવું થયું કે હું બેભાન થઈ જઈશ કે શું, કારણ કે સમગ્રપણે લાલ ચાદર દેખાતી હતી 100 વીઘાની અંદર. એ તો આયરાણી જ કરી શકે. એવું સરસ મજાનો કાર્યક્રમ. એટલે અત્યારે આટલો સક્સેસફુલ કાર્યક્રમ થયો છે કે વિરોધ પક્ષ છે જ નહીં. આવું કોણ કરે? વિરોધ પક્ષ નથી. અને મોટા મોટા રાજકારણીઓને પણ ટ્વીટ કરવી પડે છે કે આહિરોને ઇતિહાસ રચા, એટલી યદુરાણીઓ ભેગી થઈ છે એટલો. હવે કેવું થાય છે કે ટ્વીટ કરીને, વિડીયો બનાવીને, રીલ્સ બનાવીને એ ગાંધીનગરની ખુરશીએ બેઠા એ 5 ફોલોઅર્સ આપણી ટ્વીટથી કરે છે. આ આહિરકુળની તાકાત છે અને આ વાસ્તવિકતા છે, કારણ કે રોજ જોઈએ છે. અત્યારે એક ધર્મેન્દ્રભાઈ કીધું ને એમ એક ફોકસ થઈ ગયું કે આ વિડીયો મૂકશું ને એટલે 5 જણા જોવા આવશે, પણ એના કરતાં ઓથેન્ટિક કેટલું પીરસી શકીએ એ મહત્વનું છે. કેપ્શન મારતા પહેલાં ખાસ જોઈએ કે હું કરું. મેં કીધું કે મારે વિચાર છે કે તલવાર રાસ કરવો, પણ હું એકલી તલવાર ફેરવી તો રેકોર્ડ તૂટશે. મારે 5250 બેનો આંકડો છે, પણ મારે એમાં લાખો લોકોની જરૂર પડશે ને, કારણ કે જ્યારે સનાતન ધર્મનું સ્થાપન કરવા જતા હોય વિશ્વ હિન્દુ પરિષદ, અને તમે ધર્મ રક્ષક આજે કંઈક નીકળ્યા હોય તો તમારે દરેકને સાંભળવા પડે. મારા પપ્પા હંમેશા મને દિવસમાં 5 વાર ટોકે છે કે ક્યારે પણ નેગેટિવ વાત કોઈ બોલતું હોય ને અહીંયા સાંભળવું પણ નહીં ને ઊભું પણ ન રહેવું. અને લીરીબેનની જ્યારે વાત આવે તો હું એટલી નાસ્તિક હતી કે મેં દ્વારકાધીશનું મંદિર પહેલી વાર મહારાષ્ટ્રના દિવસે જોયું.
પણ 10.5 મહિનાની અંદર મારા સ્વભાવમાં એ સ્ત્રીથી મારા પરિવર્તન એટલું આવ્યું કે પ્રત્યક્ષ દ્વારકાધીશ ઘરની બહાર નીકળું એટલે મને આજે પણ ઘણા લોકો કહે કે દીવો લઈને, દીવો કરીને નીકળો ને ભેળીઓ લઈને નીકળો, પણ હું એમ કહું છું કે દ્વારકેશ હાલ હવે તારે ક્યાંય પણ જવાનું હોય તો તું જા, મારું તો ખોળિયું છે, બીજું કાંઈ છે નહીં, આ બધું તારું છે. અને સ્ટેજ ઉપર બોલવાનું થાય તો એ કહું કે શબ્દ તારા હશે, હું ખાલી વાણી આપીશ, તું આવી જા, જે બોલવાનું હોય, કારણ કે રોજ ક્યાંક ને ક્યાંક બોલવાનું હોય, શું ખબર ક્યાં કોન્ટ્રાવર્સી ઊભી થઈ જાય. એટલે હંમેશા ખાસ એક વિનંતી કરું કે હું કર્યું, મેં કર્યું અથવા મારા થકી જ થયું, આ શક્ય જ નથી. કમિટીમાં વ્યવસ્થાના ભાગરૂપે અમુક બહેનોને રાખવામાં આવ્યા હતા, પણ એ બહેનો 37,000થી વધારે રાસ રમવા ન આવ્યા હોય તો હું કે તમે જે કમિટી લઈને બેઠા હતા એનાથી આ રાસ થવાનો હતો? તો એમ સમજો કે અહીંયા આવનાર દરેકનું યોગદાન પણ એટલું મહત્વનું હતું, કારણ કે એ પણ એનો ઘર પરિવાર બધું જ છોડીને આવ્યા. અને એ આયરાણીયું અમે તો એના મોઢે કહેતા સાંભળીએ કે પિયરમાં પ્રસંગ હોય ને તો અમે બે બે દિવસ ન રહીએ, પણ અહીંયા તો અમે બધું ત્યાં છોડીને આવતા રહ્યા. અને આજને ટેકો દે એવા આયરો ગાયોને ને ઘરને ને ચૂલાને હાંસવતા હતા. એ આહિર કુળનો કેવો ઇતિહાસ છે. ફરીથી બસ આવું જ પ્રસંગો ભાઈએ કીધું એમ આજે જ ગ્રુપમાં વાત થઈ કે મહારાષ્ટ્રનું 24 ડિસેમ્બરે આપણે ઉજવણી કરશું. અને ગોપનાથની અંદર મેં 23 મે જ્યારે પ્રથમ પર્વની ઉજવણી કરીને ત્યારે જ મેં જાહેરાત કરી હતી કે ભાવનગર જિલ્લો 24 ડિસેમ્બર હવેથી આજીવન ઉજવશે. અને એ વિચાર આજે સૌએ અપનાવી લીધો. તો સાથે મળીને કંઈક કરીશું અને ખાસ આપણા ઇતિહાસ જે સંકળાયેલા છે એવી જગ્યાએ જઈએ અને એ લોકોને ઇતિહાસ સુધી લઈ જઈએ અને દેખાડીએ. ખૂબ આપણા ઇતિહાસકારો છે જે લોઢવાની અંદર વીરાંગના વેજીયાઈ બિરાજમાન છે. મેં હમણાં જ એમનો વિડીયો મૂક્યો. આપણામાંથી ઘણા લોકોને ખબર નથી કે ઇતિહાસમાં એક એવા વેજીયાઈ ભરગા થઈ ગયા કે જેણે બાપ અને બાપના એક બોલ ઉપર ગામને, આખા સમાજને, ધણને બચાવવા માટે દીકરી નીકળી પડી હતી અને વીરાંગના ત્યાં સતી થઈ હતી. આવી તો બહુ બધી દીકરીઓ છે, બહુ ઇતિહાસો છે. આપણે કેવું કે કંઈક ઓલું મૂવી આવ્યું હોય તો કહીએ કે અમારા તરફથી ફ્રી છે તો 50 બહેનોને ભરીને દેખાડવા લઈ જાય. પણ આપણે શું કરશું કે અમારું તો ફિલ્મ હતું ને, અમારું તો મૂવી હતું ને, અમારું તો સાંસ્કૃતિક કાર્યક્રમ હતું. 24 તારીખે દ્વારકા હંમેશને માટે બ્લોક કરી દેવાનું, એ આપણી જવાબદારી. 24 ડિસેમ્બરે દ્વારકા બ્લોક થવું જોઈએ, છે ને આપણી જવાબદારી. તે દિવસે ઓલા ટ્રાફિક પોલીસને ખબર પડી હતી કે આવી ડ્યુટી જિંદગીમાં નથી કરી, બાપા તો આયરો નીકળ્યા છે, આમ થોડા કંઈ જેવા તેવા હોય. તો બને ત્યાં સુધી ફરીથી ત્યાં જ મળીએ અને ઉજવીએ. અને ખાસ આપ સૌનો આજે ખૂબ ખૂબ આભાર. જ્યારે ડેમોનું આયોજન થયું હતું ત્યારે હું આવી નહોતી શકી, બાકી મેં બધા જ ડેમો ગુજરાતની અંદર કર્યા, પણ એ વખતે પહોંચી નથી શકી. આજે મને ખાસ આમંત્રણ આપ સૌએ આપ્યું અને આટલો સમય આપ્યો. હું અમરેલી જિલ્લાના દરેકે દરેક વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ તમારે ત્યાં.
સંસ્કૃતિનું વધારે જાળવણી છે. એટલે મારા તલવાર રાસની વાતને ધ્યાને લઈ અને જે કોઈ પણ વ્યક્તિ એમાં જોડાવા માંગતા હોય કે સહયોગ કરવા માંગતા હોય એ મને કોન્ટેક્ટ કરજો. મારી ઈચ્છા છે કે આપણે સમાજને, અને એક મહત્ત્વની વાત કહી દઉં કે ડોનેશન કે સમાજના બર્ડનને ઓછું કરીને કાર્યક્રમ કઈ રીતે કરી શકાય એ મારો વિચાર છે કે વધારે પડતું સમાજનું આપણે બર્ડન ન દઈએ અને બહુ પૈસા ન વપરાય એ રીતે સામાન્ય રીતે કાર્યક્રમ કરીએ, એવી રીતે પણ થઈ શકે છે. જે દિવસે કાર્યક્રમ હોય, મારી એવી ઈચ્છા છે કે બધા પોતાનું ભોજન સાથે લઈને આવે, જેથી સમાજના બર્ડનને આપણે ઓછું કરી શકીએ અને લોકેશન પણ એવું જ હોય કે બધા આસાનીથી પહોંચી શકે. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હજી એકવાર કહું છું કે બહુ ઈચ્છા હતી આજે અમરીશભાઈને મળવાની, પણ કંઈ નહીં. અને 24 તારીખે બધા એવું કીધું ને કે અંબરીશભાઈ બોલે, અંબરીશભાઈ બોલે, ત્યારે પણ એ આવીને તમે જોયું હતું કે અડધી જ મિનિટ બોલ્યા હતા તો એ ન્યા ઊભેલા બધા લોકોનું દિલ જીતી ગયા હતા. તો મને જે લોકો સ્ટેજ ઉપર બોલતા હતા એના માટે એક સંદેશ કે હું અંબરીશભાઈ ડેર થવા માંગુ છું. એટલે મને એક આયરની દીકરી તરીકે મને હીરા હિરોઈન ને મોડલો જોવા ને ફેશન ફેશન ને બ્રાન્ડ, હું એમ કહું કે આયરની દીકરી ખાલી અમરીશભાઈ ડેરને ધ્યાનમાં રાખીને જીવે તો એને કોઈ વિશ્વ રેકોર્ડ કે ક્યાંય કુળનો દીવો થવાનો. હું હંમેશા હંમેશા બધાને એમ કહું છું, મને એવું પૂછે કે તારે કોના જેવું થવું, તો હું એમ કહું મારે અમરીશભાઈના પગની રજ જેટલું થવાઈ જાય ને તોય મારું જીવન ધન્ય. અહીંયા બેઠી એટલે નથી કહેતી, પણ દિલથી કહું છું કે અમરીશભાઈને જોઉં ત્યારે મને અંદરથી કંઈક અલગ જ એક શક્તિ, એક પ્રેરણા, એક ઉર્જા મળે છે. હું એના મમ્મી પપ્પાને પણ મળી હતી અને મને ખરેખર એમ થાય કે ભગવાન તું દ્વારકાધીશ તું આવીને એમ કે ને કે ચાહલ તારે શું જોઈએ, તો હું એમ કહું કે ભાઈ એક દેજે પણ મને અંબરીશ ડેર જેવો દેજે. કોઈ આયરની દીકરીને રોલ મોડલ કે હીરા હિરોઈનો કે મૂવી કે સિરિયલો જોવાની જરૂર જ નથી. જસુ બાપા બારડને જોવો, અમરીશભાઈ ડેરને જોવો, આ કટારી અહીંયા રાખીને એની તાકાત શું છે ને સમાજને આખા વિશ્વને ખબર છે. કારણ કે વ્યક્તિત્વ તો એવું હોવું જોઈએ અહિરાણીનું. આયર કુળમાં જ્યારે જન્મ લીધો. આજે હિન્દી અને ઇંગ્લિશ મીડિયામાં બહુ ન્યૂઝ આવે છે કે યદુ રાણીઓને મિલકે દ્વારકા મેં રાસ ખેલા ઓર વિશ્વ રેકોર્ડ કે ઓર જારી હે. એને શું ખબર હોય ભાઈ કે જે આયર કુળના આંગણે જન્મ લીધો ને એ જ એક વિશ્વ રેકોર્ડ હતો. એવો આ મહારાસ જ્યારે શરૂઆત કરી ત્યારે આટલો ભવ્ય બનશે, આટલા લોકોનો સાથ મળશે અને આટલું આજે આહિર કુળ આયરણીઓનું હંમેશા માટે તમે અમને દૈવત્યને સ્થાન આપો છો, સન્માન આપો છો. આહિર કુળમાં એક આયરણીનું ઉચ્ચ સ્થાન હંમેશા રહેલું છે. લોકો કહેતા હશે અન્ય કે સ્ત્રી વિભૂતિ પગની પાનીએ, કે સ્ત્રીનું સન્માન જૂતી જેટલું, પણ અમે એમ કહીએ છીએ કે અમારા આયરો તો અમને તાજ સમાન રાણીઓ બનાવીને રાખે છે. અમરેલી.
ની અંદર મને ખૂબ કામ ગમ્યું કે રસોડા વિભાગ અમે સાંભળતા હતા ને, તમારા આગળ તમારા વખાણ નથી કરતી, પણ છેલ્લા પણ બહેનો હતા ને જમીન નીકળતા હતા ને ત્યારે એવું મેં એવું કીધું કે આટલું પબ્લિકને ટ્રાફિક કેમ નથી થતું? તો એ લોકો એવું કહેતા હતા કે આ પ્રસાદ એકવાર લઈને આવીએ ને ત્યાં પેટ ભરાઈ જાય. શું ખબર કે અમરેલીના એક એક યુવાનમાં દ્વારકાધીશ હોય, બાકી શક્ય ન બને. ખૂબ સેવા કરી અને સૌથી મોટું અન્નપૂર્ણા, અને એમાં અમરેલી જિલ્લાને આ કામ કરવાની તક મળી. અને બહેનોની તમે ખૂબ ઉમદા દિલથી અને ભાઈઓ કેટલા પ્રેમથી સેવા કરતા હતા. સખત એ લોકો 10-10 કલાક, 12-12 કલાક. અમે જોતા હતા કે રાત્રે 3:15 રસોડું બંધ થાય ને 6-7 વાગે ફરીથી શરૂ થઈ જાય. કદાચ અમરેલીના ભાઈઓએ આરામ પણ નહીં કર્યો હોય, તોય પણ કોઈ પણ ભાઈના મોઢેથી આપણે સહેજ પણ નારાજગી કે ગુસ્સો નહોતો જોયો. આ તમારું અંબરીશભાઈનું, અંબરીશભાઈના સાથે મોટા થયેલા આ આયરનું દીકરો બોલે છે. અને તમને બધાને હું ખૂબ સન્માન આપું છું, ખૂબ રિસ્પેક્ટ આપું છું. માફ કરજો, પણ મારા અંદર વધારે લાગણી અંબરીશભાઈ માટે છે એટલે બોલાઈ જાય છે. પણ તમે બધા પણ આ ખૂબ મહેનત કરી અને અહીંયા લઈ ગયા હતા. રામપરાની અંદર જ્યારે હું પહેલી વાર જાહેરાત કરવા આવી ત્યારે થોડુંક એવું કીધું હતું કે નાગેરમાંથી 1000 બહેનોને લઈને જઈશ દ્વારકા મહારાશ્રમમાં. દેવાતભાઈ સાક્ષી છે કે જો 1000 બહેનો દ્વારકા મહારાશ્રમમાં નાગેરમાંથી ન આવે ને તો ના બીજી વાર દેવાત બાપાનું અનાવરણ હોય ત્યારે બોલાવજો. તમે કહેશો એ મને મંજૂર છે. આજે વટથી આવી શકી ને તો તમારા લીધે, કારણ કે 1000 અને દેવત્યની જ્યારે વાત થતી હોય ત્યારે મારે આજે અમરેલીના આંગણે મારા પણ એક સપનાની રજૂઆત કરવી છે, જો આપ અનુમતિ આપો તો. હું એવું નથી કહેતી કે હું જે વિચાર લઈને આવી છું, જે વાત રજૂ કરવા આવી છું એ 6 મહિના કે 7 મહિના કે વર્ષની અંદર થઈ જશે, પણ મારું એવું સપનું છે કે આયરની દીકરી ઉચ્ચ કુળમાંથી આવે છે, દેવત્ય એક એમ કહેવાય કે આપણે ગાય ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલું ખમીરવંતો આહિર કુળ છીએ, તો ક્યાંક ને ક્યાંક આહિર કુળમાંથી વિસરાઈ જતી તલવાર, મારે તલવાર રાસ ફરીથી આહિર સમાજમાં લાવવાની ઈચ્છા છે. ભગવાન શ્રી કૃષ્ણના 5250 વર્ષ એ આંકડાને ધ્યાનમાં રાખી અને 5250 બહેનો તલવાર રાસ રમે એનું આપણે સ્થળ કે હજી સુધી સમય કે કોઈ તારીખ નક્કી નથી કરી, પણ આ મારું એક સપનું છે. કારણ કે મહારાષ્ટ્રની અંદર 10.5 મહિના સુધી કામ કર્યું એટલે આટલું ખબર પડી ગઈ કે સમાજ જ્યારે તમે કોઈ વિચાર લઈને નીકળો છો તો સમાજ તમારો રથડો આપવા સાથી બનીને ચોક્કસ આવે છે. આ વિચાર હું આપની સમક્ષ રજૂ કરું છું. બહુ ઘણું બધું આના વિશે વિચારી લીધું. આપણે બધા ઘર પરિવારના જ છીએ એટલે જ કહીએ કે જે રાજપૂત સમાજ અત્યારે 3600 બહેનોને રાસ રમાડી અને જે એના નામે વિશ્વ રેકોર્ડ તલવારનો કરેલો છે, આ તલવાર રાસનો વિશ્વ રેકોર્ડ પણ મારી ઈચ્છા છે કે આહિર સમાજના નામે.